જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. હકુભા કાઠી અને મનસુખભાઈ વિશે જોરદાર બબાલ થઈ. એમાં મનસુખભાઈ રાઠોડે એવું કહ્યું કે હકુભા કાઠી બંને બાજુ ડાકલી વગાડે છે અને ગાળું પણ બોલવા માંડ્યા. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
તો મિત્રો, આ બંને જે ચર્ચા સાંભળીને એ ટ્રેલર હતું, પિક્ચર બાકી છે હજી. એટલે મનસુખ રાઠોડની તો પથારી જ ફેરવી નાખી છે. જેમ મારી સામે બે ફાર્મ બોલતો હતો ને એમ હક્કામાં માલકો દાણા નથી, હક્કામાં બુદ્ધિ નથી, પાછો મસાણી મેલડીનો ભૂવો થઈ ગયો છે અને હવે મનસુખ રાઠોડને વિરુદ્ધે ચડ્યો છે. એટલે ખરેખર આ કઈ પક્ષ રાખવી છે, કયા ભેગે સાચું રહેવું છે એ ખબર નથી પડતી. સત્યનો સાથ, આના કારણે સત્ય કયું છે એ આપણને ખબર નથી. તો મનસુખ રાઠોડની સામે બગડાજટી બોલી એ હવે સાંભળો, એટલે તમને ખબર પડે કે આ કેટલો ખોટીનો છે. તો જય માતાજી મિત્રો, સાંભળો આખો ઓડિયો.
બોલો.
બોલો.
હું ડાગલા વેડા ચાલુ કર્યા
પેલા તો ઈ મને કે કોમેન્ટ હું કામ લખી આવી?
ચડે એમની કોમેન્ટ, એટલે એ તો કોમેન્ટ તો લખે ને, તમે કાકીડા જેવા હો એટલે કોમેન્ટ લખે. કાકા આપણો કલર બદલે, તમે ઘડીક થાય તો ઓલી બાજુ બોલો, ઘડીક થાય તો આ બોલો, કાંઈક તમારી કંપની છે, તમે પેલા જોયું, તમે પેલા બોલવા માંડ્યા. આ દેવી તકતી ને આ સુલાપુલાના લખા દાદા, લખા દાદામાં એને મને ફોન કર્યો તો મેં લખા દાદાને હું ઓળખું છું
અરે પણ તમે ગમે ત્યાં, મેં તમને શું કીધું કે ભુવા તાંત્રિક નો વિરોધી કરવાનું.
તોય કઈ મેં તમને એલા તમે ઓલા નાગદાને સાંભળી લ્યો, તમે સાંભળી લ્યો, ઓલા નાગદાનમાં તમે નાગદાનમાં રાતે રોતા હતા.
પેલા ઈ કહો મને કોમેન્ટ હું કામ લખી? મેં મને મારા ઘર બાબતની કોમેન્ટ શું કામ લખી મનસુખભાઈ, એમ કહું તમને.
એલા કોમેન્ટ તો લખે ને, તમે ડાગલા વેડા કરો તો તોય એ એ એ મારા ભાઈ તમારી બાઈ નથી, છોકરો ને બાપ દીકરો બે રહ્યો છો એવા અમે નથી.
અરે પણ કઈ બાબત નહીં, તમારી ઘરવાળી ક્યાં જાય છે એવી વાતો કરો છો તમે? અરે ઈ બાય ગઈ માય, હે ભાઈ, બાય ગઈ માય, એમ નહીં, ગરીબ તમારી તમારી કેમ કાન પડી છે?
તો એ આદિવાસીની એ આદિવાસીની બાઈ રાખી હતી, એ કાઠી એ કાઠી આદિવાસીની બાઈ રાખી હતી.
તમારી કેમ કાન પડી છે?
તું ક્યાં છત્રિયાણીમાં પૈણો છો? તું આદિવાસીમાં બાઈ રાખી હતી એમને એ તે આદિવાસીની બાઈ રાખી હતી.
તમારી કેમ? અરે ઈ જો ને મારો ભોસડો મારો, હેલો મારો લોડો, આ તું તો તારી માનો ભોસડો મારા માથે તું તો ખોટો બૈરી બાબતમાં નહીં બોલતો.
તું ક્યાં કોઈ છત્રિયાણીમાં પૈણો છો? તું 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 વાઘરીનું આરે પૈણો છો, વાઘરીનું આરે. હા, તું ભૂંડા બોલ ને, તું કઈ તું તો દેવી પૂજકના પેટનો એટલે તું ઈ બોલ.
અરે તું તો છે ને, તું ઈજરો છો, તું તું મારો ઘર, અરે તું હકત હું છો થોડી ના.
તારી માના વાળ તે તારી માના ભાઈડા, તું હરામીના પેટનો તો હારે તે ડાગલા હારે.
અરે તારી આ ભોસડીઓ, તું ચોટી નથી મારો છો નહીં, કોઈ તું થવાનો નથી.
તું હવે ઘડીક થાય તો આ બોલ ને ઘડીક થાય તો આ બોલ, કૂતરીના પેટના.
અરે ગરીબ થાય તો હું ગરીબ થાય તો તું દેવી શક્તિનો વિરોધી છો તો તું તું હું તાંત્રિકનો વિરોધી રેલી.
તે તું હું માણાના પેટનો તો હારા વાઘરીના પેટના. તું દેવી પૂજકના પેટનો છે, તું દેવી પૂજકના પેટનો છે, હારા વાલ્મીકના પેટના.
અરે તું તું તાંત્રિક કાંઈ નો થાય, તારતો ભાઈનો પાટણનો બંધ.
તે તું અમારા પેટનો છો, તું તું કાઠો નથી, તે તું કાઠો નથી.
તું રાઠોડિયાનો, તું દલિત છો, દલિત, તું દલિત છો.
તું છો ને તું છેલ્લી ક્વોલિટી નો છો, છેલ્લી ક્વોલિટી નો, તારું ઠેકાણ જ નથી હરામીના પેટના.
અને તો તારી જાત બતાવી મારા ઘર બાબતમાં હુકમ બોલ્યો, મારા ઘર બાબતમાં હુકમ બોલ્યો, મારા ઘર બાબતમાં હુકમ બોલે ડોફું, મારા ઘર બાબતમાં હુકમ બોલ્યો.
તું કોઈને સંબંધને લાયક જ નથી, તે તું હરામીના પેટનો છો. હારા આદિવાસી હારે પૈણું પાછું હજી ખોટું બોલે. હારા આદિવાસીની બાઈએ વહી ગયો, અટાણે બાપ દીકરો બે જ બેઠા છો, તે બાપ દીકરો બે જ બેઠા છો હરામીના પેટના.
મારી ઘરવાળી નથી બોલી પેલા તારી વાળી તને, તારી માં તને, તારી માં તને છે. તું ઘર બાબતમાં હુકમ બોલ્યો, તું ઘર બાબતમાં હુકમ બોલ્યો.
તું તું તારી બાયડીને હાથવીનો હોય તો તને બીજાને શું ખબર હોય?
વાંચો તને.
તે તું તારી બાયડીનો હાથવી કે તને બીજાને શું ખબર હોય હરામીના પેટના?
અરે લુખીના પેટના કામ જાય.
તે તું તારી બાયડીને તું એ તું તારી બાયડીને નો, તું આદિવાસી હારે પૈડો છો તો તો તને તો તો તને કોક દરબારના દીકરા નો કે તું આદિવાસી અરે પૈડો ઈ તો સારો હોય.
અરે લુખીના પેટના ઓ તો સાંભળી લે, તું તું મારી ઘરવાળીના ઘર બાબતમાં હુકમ બોલ્યો. એ હું દેવી પૂજક નથી, હું દેવી પૂજક નથી, તારથી દૂર જાઉં.
તારો છોકરો આદિવાસી છો, તું આદિવાસી છો, તે આદિવાસીમાં લગ્ન કર્યા એટલે તને નો ખબર હોય તું અમારી નાતમાં પૈડો છો.
અરે તું દેવી પૂજક નથી, હું કાઠી છું. તારી જેવો તો હત્તર લોક આવ્યા મારી પાસે. તે તારી જાત બતાવી દીધી મને.
એ અમારી નાતમાં પૈડો છો, તું દલિત છો, દલિત.
કોમેન્ટ કામ મારી ઘરવાળી બાબત નથી, મારા ઘર બાબતમાં, મારા ઘર બાબતમાં હું કામ કોમેન્ટ લખી?
સાંભળે તે દલિતની બાયરે લગ્ન કર્યા, તું દલિત કેવા દલિત.
અરે તું દલિત છો, તું રાઠોડ નથી, એટલે તું દેવી શક્તિનો વિરોધી છે.
આદિવાસીમાં આવે તું કઈ કાકા બનવો હોય જા દે, તું આદિવાસીમાં આવે. તે પૈડો આદિવાસીમાં, તો પૈડો આદિવાસીમાં.
અરે તારે ફેમસ થઈ જાવ, ફેમસ કરી દઉં.
તો તારી બીજી બાઈ નથી, તારે આદિવાસી એ નથી, આદિવાસી ભાગી ગઈ.
અરે ફેમસ થવું તારે તો કોમેન્ટ લખી મારા ઘર બાબતમાં.
સાંભળ, આદિવાસી ભાગી ગઈ એકલો તું હેરાન.
અરે ઘર બાબતમાં કોમેન્ટ લખો વાળા હિજડા.
એ આદિવાસી ભાગી ગઈ એકલો હેરાન થયો હરામીના પેટના.
અરે તારી જેવો તો છે ડોફો લાગે.
તે તું ડોકીના પેટનો હરા દેવી પૂજકના પેટના, તું અમારા પેટનો છો.
અરે તું છો, તું દલિત નથી, તું દલિત નથી, તું પાકિસ્તાની છે.
તે તું અમારી આદિવાસીની બાહેરે પડ્યો, અમારા પેટનો છો, તું બીજાના પેટનો નથી.
અરે અરે તારી વાળો ભોસડો.
તું પૂછી લે, આ તો ખાલી તારો મોવારો વધારે એટલે, બાકી તું દલિતના પેટનો છો.
અરે તું ઠૂઠ મારીનો છો, તને બધા જાણી દો. અરે તને બધા આખી દુનિયા જાણી દો.
કેવો?
હવે જો તારા વિડીયો બને તારી પત્તર ચોટીનો નાખું તો કરજે.
એ તું દલિતના પેટનો છો, દલિતના પેટનો. કે તું કોઈના પેટનો નથી, દલિતના પેટનો છો, હરામીના પેટના.
હવે આની પેલા જેલમાં ગયો છો ને, હવે જાસ તું, હવે તું તું હવે જાસ હે મનસુખ, હવે જાસ, હવે જાસ તું.
ઘડીક થાય તો કરણ બાજુ બોલે, ઘડીક થાય તો નાગદાન બાજુ બોલે. એ તું તો છેલ્લી ક્વોલિટીનો છો, છેલ્લી ક્વોલિટીનો. તારી કરતા તો એ તારી કરતા તો બીજા હારા, તારી કરતા તો હારા પીલા કરી ઘડીક થાય તો ધોળવા દે છે, ઘડીક થાય તો વાહ બોલે.
તું તું તારી જાત બતાવી લે. મારી ઘરવાળી બાબતમાં કોમેન્ટ લખી લે. તો મારી ઘરવાળી બાબતમાં કોમેન્ટ લખી લે.
એ તું હરામીના પેટનો છો, છેલ્લી ક્વોલિટીનો.
અને હવે હું તને બતાવીશ કે હકુભા કોણ છે.
હાવ એ નીકળી ગયો, નીકળી હાવ.
તને તારે પૈસાથી મારો ડોફો થાય તારથી.
એ પેલી કોઈની લાગણી ઊભી નહીં.
એ એ ના મુશ્યા, એ ના મુશ્યા, એ ના મુશ્યા, પેલા તારી ઘરવાળીને હાથે જા.
તું તારી બાયડીને હાથવીને નહીં બોલ. તારી બાયડીની લાગણીનું ધ્યાન રાખ, તારી બાયડીનું, કે તારી બાયડી બીજે લઈને વહી ગઈ, એ તારી બાયડી બીજે લઈને વહી ગઈ એનું ધ્યાન રાખ.
તું બીજાની બીજાની પોતાનો વિચાર કર. અરે હાલી મેળે છે લુખા.
કે તારી બાયડી બીજે લઈને વહી ગઈ એનું ધ્યાન રાખ.
અરે તારી જેવો તો તને ડોફો લાગે, ડોફો.
તું અટાણે એકલો છો. તારી બાઈ હારે વાત કરે, તારી બાઈ હારે તને ખબર પડે કે તે આદિવાસી હતી એ વહી ગઈ, આદિવાસી હતી એ વહી ગઈ.
તારે હો કોઈ નાગદાન કે કોઈ કરણ સાથોડો નથી તો તારથી દૂર જાઉં. એ તારા તારા જેવો તો છે ને જાત લાગે, તારે ઉખાડો હોય ને એ ઉખાડી લેજે, તારી જેવો ડોફો લાગે.
હરામીના પેટની તે જા દે. એ તું હરામીના પેટનો છો, હાવ છેલ્લી ક્વોલિટીનો. એ છેલ્લી ક્વોલિટીનો, તારી ગાડેલના પેટનો હારા.
અને તું દલિત છો, દલિત. એ તું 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 બાબા સાહેબને નથી માનતો, તું બાબા સાહેબને નથી માનતો, તું બાબા સાહેબને નથી માનતો.
એ તું વાલ્મીકના પેટનો છો, વાલ્મીકના પેટનો. એ વાલ્મીકના પેટનો છો. આપણે બંધ થઈ ગયા. એ વાલ્મીકના પેટનો છો, વાલ્મીકના પેટનો.
તું કોની ઓલાદ કોને?
હાવ છેલ્લી ક્વોલિટીનો.
તારા બાપને પૂછ, તારા બાપ ગોવિંદને પૂછ.
એ અટાણે દેવી બાજુ રહ્યો, આમિર દરબાર કર્યો, વાથી વા કર્યો.
એ તારા બાપ તું તું વાલ્મીકી નથી, તું હિન્દુસ્તાની નથી, તું પાકિસ્તાનમાં તને તારા બાપ કોની અંદર મુખિયા પેટના.
એ છેલ્લી ઢોલકો નીકળ્યો, ઢોલકો. એ છેલ્લી ઢોલકો નીકળ્યો, હરામીના પેટનો, છેલ્લી ક્વોલિટીનો નીકળ્યો. તે તું હાવ તારી ગાટેલનો નીકળ્યો ભાઈ.
અરે તું મનસુખ નહીં, તારું નામ ડોફો હોવું જોઈએ.
તે હાવ તારી ગાટેલનો નીકળ્યો, છેલ્લી ક્વોલિટીનો.
તું કોકની બેન દીકરીને કોમેન્ટ લખે છે?
તે તું હાવ છેલ્લી ક્વોલિટી. એ આદિવાસીની બાઈએ તારા ઘરમાં નો રહી કેટલું હારો.
અરે તો તારી માનો ભોસડો, તારી બેનનો પીકો.
એ તારા ઘરમાં આદિવાસીની બાઈએ નો રહી, એ આદિવાસી નો રહી કેટલું હારો.
અરે તું તમારી ના માની તો તો
તારા ઘરે આદિવાસીની બાઈએ નો રહી અને છોકરો ચડ્યો હોય આદિવાસીના પેટનો.
તારી માનો ભોસડો. અરે મેં મેં તને, અરે મેં દેવી પૂજક બે આદમી કે દલિત બે આદમી કે આદિવાસી બે આદમી, હું તારા બાપનો હો જાય.
વિચાર કર, એ આદિવાસીના પેટનો ભાઈ, અને હારા છોકરો તારે નો રહે, તારે હારી બાઈએ નો ચડી.
એ મેં તારી ઘરે ખાવા આવ્યો,
તારો બાબો એ ગયો ને માતાજી વહી ગઈ, છેલ્લે તું એક વૈધો. હવે તું એક વૈધો, છેલ્લે આદિવાસી બાઈ હતી એ વહી ગઈ.
મેં તારી ઘરે ખાવા આવ્યો, મેં તારે ઘરે ખાવા આવ્યો.
એ વૈધો એકલો, એ વૈધો એકલો.
હે મેં તારી ઘરે, હે મનસુખ દલિત, હે તારે ઘરે રાઠોડ કોઈ આવ્યો છો?
આદિવાસીની બાઈએ નો રાખી કે ભાઈ, એ આદિવાસીની બાઈએ વહી ગઈ, બધા વીએ ગયા, તું એકલો વૈધો.
તારી ઘરે રાઠોડ કોઈ આવ્યો તો મનસુખ રાઠોડ, રાવડી રાઠોડ.
અને તારો છોકરો એ આદિવાસી જેવો બોલે છે, એ આદિવાસી જેવો બોલે જો હરામીના પેટના.
હવે જોઈ લે, હું તને બતાવું ને, તું મારા ઘર બાબતમાં કોમેન્ટ લખી.
એ તો છેલ્લી ક્વોલિટીનો નીકળ્યો છેલ્લી.
હે તું છેલ્લી ક્વોલિટીનો તું છો, તારે મનસુખ નથી, માથામાં પાકલી ના ફેંકતા.
ડાગલો, ડાગલો, એ દાદો ડાગલો કેવાય, ડાગલો છોકર.
એ દલિત નથી, તું દલિત નથી, તું તારા સમાજનો નથી, તું ઓલો ઓલો શ્યામભાઈ બાબરિયો, શ્યામભાઈ બાબરિયાને,
એ દા દા છોકર કેવા છોકર. એ છોકર કોઈ
કાંઈ ન હોય ભાઈ.
શ્યામભાઈ બાબરિયાને, શ્યામભાઈ બાબરિયાને બે છોકરા બિચારા એટલે લાવારીસ છે, એને મદદ નથી કરતો તો તું સામાજિક કાર્ય કરતા ડોફો, તું ડોફો સામાજિક કાર્ય કરતા છો, તું ડોફો સામાજિક કાર્ય કરતા છો, તું બધાનો અડફેલો છો.
એ ધરતી માતામાં જોકરની કિંમત કાંઈ ન હોય. છેલ્લી ક્વોલિટીમાં છેલ્લી ક્વોલિટીમાં જ્યાં જ્યાં દેવી પૂજક જ્યાં દેવી પૂજક છે છેલ્લે એમાં જ છેલ્લે દેવી પૂજક નીકળ્યો, દેવી પૂજક છેલ્લે દેવી પૂજક એ દેવી પૂજક દેવી પૂજક
તારે યુટ્યુબ પર ફેમસ થવો, હવે તને ફેમસ કરી દઉં. હકુભા તને ફેમસ કરી દઉં. એ હકુભા તને ફેમસ કરી દેજો. હકુભા ફેમસ કરે તને જો.
એ દેવી પૂજક નીકળ્યો.
કોણ બોલો?
અરે જિગ્નેશભાઈ બોલું સુરતથી.
જિગ્નેશભાઈ કોણ?
જિગ્નેશભાઈ તમારા ફોલોવર છે ભાઈ.
જિગ્નેશભાઈ પટેલ,
હા,
બોલો બોલો.
આ તમારો વિડીયો જોયો ને મને એમ લાગ્યું કે અસલ આ તો કાઠીનો દીકરો બોલે હો ભાઈ.
અરે મારો દીકરો પાછો મને કોમેન્ટ લખી મનસુખ રાઠોડે કે તારે ઘરમાં ફાફા પડે છે, તારી ઘરવાળી આમ છે, આગળ તમે મને હાય કરીને મોકલો, આગળ ઉપાડી લીધો હસોડો.
હા
મેં કીધું તું રાઠોડ તારા ઘરે કોઈ આવ્યો તો માં ચોદામણા આવે. મેં કીધું તારા વિડિયા રોજ બનશે માં ચોદામણા, તું સુરતમાં તો આય, તારા ટાટિયા ભાંગીને જુદા કરું, તું મારા ઘર બાબતમાં બોલ્યો છો ભોસડીના, તું કોઈનો નથી એને કે તું દેવી શક્તિનો વિરોધ કરશો.
હા,
મેં તને કીધું ભુવા તાંત્રિક જ્યોતિષકારના વિરોધી હોય, દેવી શક્તિનો નહીં. કોઈની સમાજને લાગણી ન દુભાય. ક્યાં તારી ગાંડ બધી રાખ થઈ ગઈ, હવે તને બધા આમાં પડશે. જો આ તો અત્યાર લગી હકુભા તારી હારે હતો ને એટલે તને કોઈ બોલતું નતું, હવે જો તારી શું હાલત થઈ.
બરાબર છે, બરાબર.
આને ફોન કરવાનો દરવણ નહીં, આમાં કોઈમાં કઈ લેવાનું નથી, ખાલી ફોન કરે એટલા જ છે, બાકી હિજડાવશે બધા. સમજાઈ ગયું?
હા, એ તો ખબર જ છે એ તો.
હા, ખાલી ફોનમાં જ બોલે. ઓલો છે ને બાઈ હોય ને બાઈ
હા હા
બાઈ હોય ને બાઈ, ઈ ખાલી છે ને ઈ ખાલી ફોનમાં બોલે ને ખવરિયું હોય ને નામ ઉસ્યું, ઈ ખાલી ફોનમાં બોલે, વિડિયા ફેમસ થવું. આમ તો ઓલો અજય ડોડિયા એનો સમાજનો ઓલો હતો ને,
હા
ઈ એને મા બેન સામે ગાળ્યું દીધી તોય હજી કાંઈ કરી નથી ગયો, બરાબર. અને મને કે તારી ઘરવાળી આદિવાસી, અરે મારી ઘરવાળી ગમે એ જાતની રહી એલા ભાઈ, બરાબર.
હા
ઈ અરે મને કે તારી ઘરવાળી નથી, એલા ભાઈ મારે ઘરવાળી નથી જોતી, તું તારા પરિવાર હાથે હરખો રહેજે, નકર તારે ટાટિયા જુદા.
હા, બરાબર છે.
હા, એને કહ્યું હું ભાઈ મારી વાત સાંભળ, એ હું છે ને હું એને કહીએ છે ને હું બહુ અલગ માણસ છું, હું એક દિગંબર છું.
મારી ઘરવાળી જે હોય એ હોય કે ન હોય તારે હું લેવા દેવા. હા
હા, તું તું છે ને બહુ ફેમસ નો દીકરો નહીં થાય એને કહીએ, બરાબર.
હા
મેં મેં ખાલી વિડીયો મનસુખભાઈ રીતે બનાવ્યો કે મનસુખભાઈ દેવી શક્તિનો વિરોધ ન કરાય, કોઈ બી સમાજની લાગણી ન દુભાવાય, આપણે ભુવા તાંત્રિકોનો વિરોધ કરાય.
હા હા
તો મને કોમેન્ટ લખી કે તારા ઘરમાં ભૂ ખાટો વાટી ગઈ, તો હું તારી ઘેર ખાવા આવ્યો તો માં ઠોકાણા માનસુખ કહી, હું એને ઘેર ખાવા ગયો તો હે અહીંયા સુરતમાં આવ્યો ને તોય હું તને મળવાય નતો આવ્યો.
હમ હા, બરાબર. હા,
હું કામ સાઈથી મળવા નતો આવ્યો, તે ઓલા ઓલામાં રાખ્યું હતું ને પ્રોગ્રામ, એટલે જ મળવા નતો આવ્યો કે તારી જવાની ભેગું થઈને હું કરવાનું, મને ખબર જ હતી તું તરત રંગ બદલી દે, બરાબર.
બરાબર છે. હમ
હા, અને એના ખહુરિયા બધા અમુક અમુક કે કે ઘડીક થાય તો દેવી પૂજક થઈ જાઓ, ઘડીક થાય તો દલિત થઈ જાઓ, ઘડીક થાય તો કાઠી થઈ જાઓ. અરે તમારા બાપને તમે બોલો એમ ન થાય. જે મારી માએ મને જન્મ દીધો ને એમ જ હું રહું.
બરાબર છે.
વીજળીના પેટનાઓ તમે છે ને, તમે હોળી નથી મનાવતા, તમે હોળી નથી મનાવતા. તમે કહો હોળી કોઈ બાઈને બાળી દે તો તમારા ડોહાને ઓલી જે આ હિરણાકશ હતું ને, કૃષ્ણ ભગવાનને મારવાનું કેતો હતો ને, એની બેન હિરણાકશની બેન હોળિકા, અને એને ચૂંદડીનું વરદાન હતું.
હા
અને એ ચૂંદડી કીધું કે ચૂંદડી તું ઓઢી જા અને પહેલા જ બળી જાય, તો એને ખોળામાં લઈને પહેલા જ ને રાખ્યો. અને પછી વિષ્ણુ ભગવાને આમ કર્યું એટલે એની ચૂંદડી પહેલા જ માથે વહી ગઈ, હોળિકા બળી ગઈ, બરાબર?
હા હા
અને પહેલા જ ભક્તો બચી ગયો. એમ તારી હાલત થવાની છે દીકરા, જોઈ લે તું. તે આજે ધૂળેટીના દિવસે રાક્ષસ કોઈ મને ફોન કર્યો, રાક્ષસ જાતિના પેટનો છે મનસુખ, અને એના કોઈનામાં કેવળ નથી મારે આમે પડવું, હું તો એકલો છું. તમે પરિવાર જ વાળા છો એને કહીએ, તમે પરિવાર વાળા છો, હું નહીં.
હા
હું તો એકલો છું. તું કે ને તારો છોકરો તું બે રહેશો, અમે બે જ રહીએ છીએ.
હા અને
મારે કાંઈ આગળ પાછળ બાબાજી કા ઘંટા એને કઈ તારા છોકરા નો રખડી જાય જોજે, ઓલો ભજન ને ભજન ને ગાય. હવે તું એને કઈ હાલવામાં ધ્યાન રાખજે, તારો દુશ્મન છે ને હકુભા મોટા મોટો થઈ ગયો, હવે અત્યાર લગી તો નતો.
હા અને પાછા હું કે કે હોળિકા અમારી ફઈ છે,
હા, દેવી શક્તિનો વિરોધ કરશે. અરે આ આ ભૂખના પેટના દેવી દેવી શક્તિનો વિરોધ એને શું છે કે ખાલી અમારા બાબા સાહેબને જ માનવાના, બીજા કોઈને માનવા નહીં. ભાઈ બાબા સાહેબને હજારો વંદન, બાબા સાહેબને હજારો વંદન, પણ બાબા સાહેબે ક્યાંય કોઈને નથી કીધું તમારી જેવા ખહુર જાવો દેવી શક્તિના વિરોધી કરે.
બીજા કોઈ નહીં. હા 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 નથી કીધું ક્યારે.
હું તારે મીડિયામાં ફેમસ થઈ જવું છે, હિંડાળા ઉપર બેઠું બેઠું લોકોને શેનું દેખાડે ને એટલે તારા રૂપિયા તારી પાસે તારી પાછળ પપુડા ભરાવીને કરી દે. તે ઓલો શ્યામભાઈ બાબરિયા છે, શ્યામભાઈ બાબરિયા ભાઈ, શ્યામભાઈ બાબરિયા છે કાળાન ગામ ઉસૈયાનો રાજુલાનો.
હમ હા
એને બે એક સોળ વર્ષની છોકરી ને સત્તર વર્ષનો છોકરો, બે પેરેલિસ છે.
હા
એને એનો સમાજ મદદ નથી કરતો, મનસુખ રાઠોડ મદદ નથી કરતો. તો તું સામાજિક કાર્ય કરતા મારો એનો ડોફાનો ખાલી ફોનમાં કે હું સામાજિક કાર્ય કરતા, તું હું મારો ડોફો કરશો?
અરે કોઈને મદદ નથી કરતો, આ વિડિયા બનાવવા હાટું થઈને આ બધું જાહેરાતો કરે છે, બાકી એક રૂપિયા કોઈને મદદ નથી કરતો.
મીડિયા બધા અરે ઓળખી ગયો બધાને ભાઈ, ઓળખી ગયો બધાને ઓળખી ગયો.
હા વિડિયા.
હું ખીચી તરત જ મેં તો ખાલી વિડીયો બનાવ્યો તો દેવી શક્તિના નામ ઉપર આવું ન બોલો, એટલે તરત જ મારામાં કોમેન્ટ લખી તારું ઘરવાળાનું જો એનો રંગ તરત બદલાઈ ગયો.
હા
હવે તું મારે ત્યાં તારી ઘેરે ખાવા આવ્યું છે, તું રાઠોડ તારા ઘેરે કોઈ આવ્યો છે, અમારો દરબાર રાઠોડ છે ને, અમારો દરબાર કોઈ રાઠોડ રાતવાસો રહેવા આવ્યો હોય ને એટલે તું મનસુખ રાઠોડ ને આવા બધા.
હા હા
તમે એમ કેમ નથી કહેતા કે હું મનસુખ મનસુખ દલિત, ઓલો દલિત, તમારી જાતથી કેમ નથી બોલાવતા?
હા હા
તમે અટક કેમ લખો છો એ કયો મને?
હા હા બરાબર છે.
અમે તો અમે તો કહીએ કે અમે અમારી જાતથી બોલાવી, અમે અમારી જાતથી બોલાવી.
દરબારોની અટક છે એનામાં.
પટેલ એમ કે અમે ફલાણા પટેલ, ઓલો એમ કે અમે ફલાણા કાઠી દરબાર, ઓલો કે અમે દરબાર, ઓલો કે અમે આયર.
હા
તો તમે કેમ નથી કહેતા કે અમે દલિત?
હમ દલિત જેવો શબ્દ જ નહોતો. આ તો પંદર વર્ષથી આ લોકો અહીંયા ગુજરાતમાં લઈ આવ્યા, ત્રીસ વર્ષથી યુપીમાં હતો. એ દલિત એટલે કચડાયેલો દબાયેલો હોય ને એને દલિત કહેવાય. પણ આ કોટીના હારે હાલી નીકળ્યા છે.
હા હા, અરે હવે બીવાનું થતું જ નથી, તમ તારે ટેન્શન નહીં લેતા. ફોન બોન કોઈનો આવે ને તો ડરવાની વાત નથી, આવવાથી નહીં ડરવાનું. મરી જવાનું, મારી નાખે ને તો એની માં આણા બાજુ, બાકી હકુભા છે ને દેવી શક્તિનો વિરોધ કરશે ને તો હવે પાછો રાખશે.
આપણે
એક ફેરું જેલમાં ગાલ દીધો ને તો પાછો બીજી વખત ગાલશું.
હા હા હા, અને આપણે બીતા જ નથી.
કોઈ સમાજની લાગણી દુભાવે. મેં એને ખાલી સારી રીતે ભાઈ વિડીયો બનાવ્યો, એક સારી રીતે વિડીયો બનાવ્યો.
હા
મનસુખભાઈ, આપણે ભુવા તાંત્રિક જ્યોતિષકારનો વિરોધ કરાય, કોઈની દેવી શક્તિનો વિરોધ ન કરાય. આપણા બાબા સાહેબ વિશે કોઈક બોલે તો આપણને કેવી લાગણી દુભાય. તો એમ આના ઓલા કુળના રાખા દાદા છે, રાખા દાદા વિશે તમે હું કામ બોલો છો?
બરાબર.
ત્યાં તો એની ગાયણ બળી રાખ થઈ ગઈ, ત્યાં તો ગાયણ બળી રાખ થઈ ગઈ કે આ હકુભા આમ ને તેમ ને.
એના હુંજન છે દેવી પૂજકના.
અરે તારી જેવા ખહુરિયા તને મૂછ્યું ન, તું શીકણો રે તો હું કામ એ તારે બાયું પટાવી? બાયુનો ફોન આવે ને તો લચક છલા લચક ફચક લચક ફચક ફોનમાં વાત કરતો હોય ખહુરિયો.
હા અને હા, અને પાછું આંબેડકર નું કોઈક કઈક બોલી ગયું હોય ને તો તરત એમ કે આ તમે પોલીસ સ્ટેશન ના ધક્કા થશે ને આમ થશે ને ઓલું થશે ને તો રખા દાદા ન થાય.
હા
બીજા તમારો આંબેડકર હોય બરાબર છે, આંબેડકર ને આપણે વંદન, તમે માનતા હોય બે માને, બરાબર છે, આપણને કાંઈ વાંધો નથી, પણ બીજાના જે મહાપુરુષો હોય એની વિશે થોડું એવું બોલાય.
હા, તો રખા દાદા ઈ બાબા સાહેબ, જો ભાઈ બાબા સાહેબે સંવિધાન લખ્યું છે, મારી વાત, બાબા સાહેબે સંવિધાન લખ્યું છે ને હર કોઈને સંવિધાન લાગુ પડે છે. પણ આ આપણે બધા દલિત સમાજને નથી કહેતા, પણ આવા ખહુરિયા બે ત્રણ થઈ જાય ને કે દેવી શક્તિ નથી, તો દેવી શક્તિના બારામાં ભાઈ જે અમુક છે ને અમુક જે કાંઈનું જાણવું હોય ને તો દુશ્મનને પણ ભાઈ બનાવવો પડે.
હા હા
સમજાઈ ગયું? અત્યાર લગી મને કોઈ ઓળખી નથી એ ને કોઈ ઓળખવાના નથી. હું એક જાતનો દિગંબર છું ને એની માં ઠોકીને ન રાખી દઉં ને તો મારું નામ હકુભા ફેરવી નાખવાનું. જુઓ, હું પૈસાને કોઈ બી પ્રેમ નતો કર્યો.
પણ
તારે ફેમસ થવું છે, લાખો ફોલોવર છે ને, તારા લાખો ફોલોવર ની માને આણે તમારે જોઈજે તું હવે, બરાબર?
હા
હા, મનસુખ રાઠોડ નહીં, મનસુખ દલિત રાવડી રાઠોડ મારો ડોફો, તાર છે હું શું ભોસડી ના કહી.
હા, હું તો મનસુખ દલિત કરીને બોલું, જેની હારે બોલું તારું
હા, આ રેકોર્ડિંગ હું ચડાવવાનો છું, આ રેકોર્ડિંગ આ રેકોર્ડિંગ છે ને હું રેકોર્ડિંગ ચડાવવાનો છું, જોવો.
હા હા, વાંધો નહીં, ચડાવી તે. અને તું આંબેડકર આંબેડકર આંબેડકર, ભાઈ હવના સમાજમાં હવને મહાપુરુષો ક્યાં છે, હવને માનતા હોય. કોળી છે તો માંધાતાને માનતો હોય, દરબાર છે તો એના મહાપુરુષો મહારાણા પ્રતાપને માનતા હોય, બધા માનતા હોય. પટેલ હોય તો સરદાર વલ્લભભાઈ પટેલ કે અપમાન થોડું કરવાનું હોય.
અને મને કાંઈ છે ને ભાઈ રેકોર્ડિંગ મારી વાત સાંભળો, મને ભગવાને એટલી બુદ્ધિ આપી છે, મારા સુરત દાદાએ, મારી માં મઢડાવાળી સોનલાએ. અને આજે હું ગૌરવથી કહીશ કે મેલડી મેલડી સત્ય છે.
હા
બોલો, હા લે, તું કહેશ ને કીધું ન કે મેલડી નથી, મેલડી નથી, મેલડી સત્ય છે.
હા, તો
બોલ, હા, તારથી થાય કરી લેજે ને. હવે તને મેલડી જ પૂછશે, દેવી પૂજક તો તને બિચારા નાનું સમાજ ગણાય એટલે તું એને દબાઈશો કા?
વારા ઘડીએ એના
દબાવે છે વારા ઘડીએ.
એના ને એના ચમાર વણકર ઓલા બિચારા વાલ્મીકી સમાજને દબાવે, એને આગળ ન આવવા દીધો અત્યાર સુધી, બરાબર?
કોણ કોને
ભેગો ભેળવો નહીં, આગળ ન આવવા દીધો ને બીજા સમાજને ક્યાંથી સન્માન કરી શકવાના હતા?
કોને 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 કોને?
વાલ્મીકી સમાજ જે આવે ને,
હા
બરાબર, એ દલિતમાં જ આવે, બરાબર?
હા, તો વાલ્મીકી સમાજને શું કર્યું એને?
હજી એ લોકો ભેદભાવ રાખે છે, ઘરે પાણી નથી પીતા, ખાતા નથી એની હારે વાલ્મીકી સમાજ.
કોણ, દલિતો?
હા, તમારે વણકર જે હોય ને એ વાલ્મીકી સમાજને ઘરે ખાતા નથી, બે રોટી બેટીનો સંબંધ નથી આજની તારીખે.
એટલે બેટી નો ન હોય કઈ નહીં, પણ રોટી નો નથી રાખતા.
નહીં નહીં નહીં, પાણી નો પીવે
એટલે વાલ્મીકી સમાજ અબડાય છે કે દલિત સમાજ અબડાય છે?
દલિત. દલિત.
દલિત અબડાય છે એમ.
હા, અને વાલ્મીકી સમાજે જ આખું બિચારા સાફ કરી કરીને, ગટરો સાફ કરી કરીને મરી ગયા ને આ લોકો એનો લાભ લઈ ગયા અનામતમાં.
હમ. હા,
આ સીધી વાત છે. તમ તારે તમારે મૂકવું હોય ને તો મૂકજો, આ જાણકારી લેજો. અને કેટલા ટકા વાલ્મીકી સમાજને અનામત મળે છે. વાલ્મીકી સમાજ બિચારો જાગૃત નથી ને, અને દબાયેલો પછડાનો અભણ છે ને, એટલે એનો વિરોધ નથી કરી શકતા, અને સંખ્યામાં આ લોકોથી ટૂંકો છે.
હમ હમ હમ.
આ આ બીજા સમાજનું શું સન્માન કરે, આ વાલ્મીકી સમાજનું સન્માન નથી કરી શકતા.
ના ના, હવે ઉપાડીએ છીએ આને. જો તમે ઉપાડો ઉપાડો આને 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 છે ને, આ ખોરીઓ છે તેનું બેનું પહેરીને.
હા,
એટલે તારી ફોર્ચ્યુનર હોય, તારો બંગલો હોય, તારી ગાડી હોય, તારી પાછળ ભરાય છે, મારે હું તારી માં ભરાવું? એ મારી ઘરવાળી બાબતમાં, અરે મારી ઘરવાળી બાબતમાં કોમેન્ટ લખી એને, બરાબર, કે તારા ઘરના પાપા પડે, તારી ઘરવાળી આદિ, અરે આદિવાસી હોય તો ભલે નહીં હોય, તારા બાપનું હું જાય?
અરે ચેન પેન પહેરીને હું, હા, એટલે બળે ને જાય છે, બરાબર છે.
અરે હું આ હલકીના પેટનો શું લે તો, પણ તું કેટલો હલકો છો, તને તો અડવાથી અબડાઈશ. બોલ, હવે તો હું તને કહું,
હા હા
હે તારી હારે જાતિ ભાતલીના ભાગલા છે.
હા
હા, તને બધા ભાગલા પડે છે. મારો આ સમાજ ને મારો આયલો સમાજ ને તું કોઈ સામાજિક કાર્ય કરતા નથી.
હા.
તું કેટલાને રૂપિયા આપ્યા છે ને કેટલાના બંગલા બાંધી દીધા ને કેટલાના મકાન બનાવ્યા છે ને કેટલાના સંડાસ બાથરૂમ બનાવ્યા, બોલ.
અરે નકરું બ્રાહ્મણ નું કાપે ઓલો ખજૂરભાઈ બ્રાહ્મણ નો દીકરો થઈને પાંચસો ઘર બનાવી નાખ્યા ગરીબ ના. એને નથી જોયું કે આ ચમાર છે, વણકર છે, વાલ્મીકી છે, દેવી પૂજક છે, કોળી છે, નથી જોયું.
હા હા,
એને બધાના ઘર બાંધી દીધા. તું ડોફા શું કરવાનો હતો?
કઈ નો કરે. તમારું નામ શું ભાઈ?
ખાલી વિડિયા બનાવે. જિગ્નેશભાઈ.
હા જિગ્નેશભાઈ, કઈ વાંધો નહીં, હું આ નંબર સેવ કરી લઉં તમારા.
હા, અને બહુ કહેતો હોય ને, બહુ કહેતો હોય ને કે આણે સંવિધાન લખ્યું ને આણે સંવિધાન લખ્યું, તમને હજી ખ્યાલ ન હોય ને એટલે હું તમને કહી દઉં, સંવિધાનની અંદર પહેલી સહી, મારી વાત સાંભળજો, સંવિધાનની અંદર પહેલી સહી રાજેન્દ્ર પ્રસાદ આપણા રાષ્ટ્રપતિ છે ને એણે કરી.
હા, નંબર સેવ કરી લઉં તમારા અને આ રેકોર્ડિંગ છે ને. હા
સંવિધાન લખવામાં ત્રણસો જણા હતા. કેટલા? એમાં તો લગભગ લગભગ વીસ થી ઉપર તો મહિલાઓ હતી, બહેનો, બરાબર?
હા
અને ત્રણસો જણાની સહી છે, ત્રણસો જણાએ ભેગા થઈને સંવિધાન લખ્યું હતું. અને આ આંબેડકર જે છે ને એ ડ્રાફ્ટિંગ કમિટીનો ચેરમેન હતા.
અને આખી સંવિધાન સભાના પ્રમુખ છે ને એ રાજેન્દ્ર પ્રસાદ હતા. રાજેન્દ્ર પ્રસાદ આપણા રાષ્ટ્રપતિ હતા. એણે આ લોકોને ત્રણસો જણાના કામ સોંપ્યું હતું. આ એકલાય નથી લખ્યું. તમને કોઈ કહેતું હોય ને કે સંવિધાન બાંધી દીધું ને આ ફલાણું બાંધી દીધું, એ બધી હબંગ વાતો છે. ત્રણસો જણા હતા અંદર, એમાં દલિતની ત્રણ મહિલાઓ હતી. વીસ ઉપર મહિલાઓ હતી ને એની.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હું શું કહું તમને, એ કાંઈ વાંધો નહીં, હું તમારો નંબર એડ કરી લઉં.
હા,
અને આ રેકોર્ડિંગ છે ને ભાઈ, મારે કાંઈ ચડાવવાની જરૂર નથી, હું બીજાને આપી દઈશ, જેને ચડાવવું હોય ચડાવી દે. બરાબર?
વાંધો નહીં,
હા, મારે તો વિડીયો જ બનાવવો છે, એનો રેકોર્ડિંગ બંધ કરવા છે હવે.
એ વાંધો. હા હા, તમ તારે આમાં છે ને, જો મને કોઈ દી ભુવા ભરાડીનો, હું પટેલનો દીકરો છું, કોઈ દી ભુવા ભરાડી માન્યું નથી.
હા, અને મને
અમારો સમાજ એનાથી અળગો રહે છે, બરાબર. પણ દેવી શક્તિ છે છે ને છે. એ તોતડું બોલીને દેવી તત્તી તે દેવી તત્તી તે એવા વિડિયા બનાવે છે ને, એટલે મને અમને વિરોધ છે.
હમ
હું તમે એને ભેગા ગયા હતા ને ઓલા જીગો દલિત ને એની ભેગા, ત્યારે મેં તમને ફોન કર્યો હતો કે આ દેવી શક્તિ વિરોધ રહેવા દો, બીજા બધાને તમ તારે ભુવા ભરાડાના અમે પોતે વિરોધ કર્યો.
અરે મેં ભાઈ કોઈ એ ભાઈ મારી વાત સાંભળો, મેં દેવી શક્તિનો કોઈ દી આજ લગી વિરોધ નથી કર્યો.
તમે નથી કર્યો, તમે નથી કર્યો, પણ ઓલો જીગો જીગો નથી કેતો કયો રખો કયો રખો, મારો દાદો રખો હતો.
હા, ઈ ઈ જીગલું છે ને, ઈ જીગલું તો છે ને બાંધકામ કરવા જાય, પંદરસો રૂપિયા કમાવા જાય, પંદરસો.
અરે વેલ્ડિંગ કરે, હા, એને કઈ દોખોય નથી.
હા,
પણ આ તો કયો રખો ને હવે આપણે કીધું હોય તો તો તરત કેમ કે તમારી ઉપર કેસ થાય, તમારે પોલીસ સ્ટેશનના ધક્કા થાય. હું પોલીસ સ્ટેશને છું, હવે ક્યાંક પલાસ્તર કરતો હોય.
કાંઈ નહીં, વાંધો નહીં. હું શું કહું જગન્નાથભાઈ, હું તમને ફોન કરું, લ્યો.
હું એ વાંધો નહીં, કરજો.
હા, હાલો, જય માતાજી.
જય.
હવે મિત્રો આના પછી નિકુલભાઈ પરમારે આને ફોન કર્યો હતો, એની સાથે પણ આવું વર્તન કરે છે. એટલે આને શું સમજાઈ ગયું છે હવે? ભલે હાલો મનસુખનો વિરોધ કરવો જરૂરી છે, પણ મનસુખનો તો મિત્ર હતો, મનસુખના તો વખાણ કરતો હતો, મનસુખને પૂછીને કામ કરતો હતો ને આજ મનસુખની કાપવાનું તો ચાલુ કર્યું, પણ સામે ફોન કરે એને ગાળો બોલે છે. તો સાંભળો આ ઓડિયો.
હલો,
હલો,
હકુભા બોલ્યા? હકુભા,
હા બોલો.
એટલે શું મેડલ ચાલી રહી તમારી?
એટલે એને મેં કીધું મેં કીધું કોઈ દેવી શક્તિનો એક વિડીયો મેં બનાવ્યો હતો મારા માટે.
હા,
મેં કીધું આપણે ભુવા તાંત્રિક જ્યોતિષકારનો વિરોધ કરાય, બરાબર? તો તરત મારામાં કોમેન્ટ લખી, મેં એને હરખું મનસુખભાઈ કહીને બોલાવ્યું. મેં કીધું આપણે ખોટો કોઈ કોઈની સમાજની લાગણી દુભાય ને એવું ન, મેં કીધું વિડીયો ઉતારો મનસુખભાઈ તમે, મેં કીધું એ તમારા રોંગમાં જાવ છો એમ. તો મને તરત કોમેન્ટ લખી એને, મને કહે કે તારા ઘરના આ ભૂખ હાટો ભવડો વાટી ગઈ છે, તારી ઘરવાળીના ઠેકાણા નથી.
હમ
એલા મારી ઘરવાળી ગમે એ હોય, તારે હું છે બધું, તું મને કોમેન્ટ કેમ મારા ઘર બાબતનો સીધો ઠેઠ ઘર લગી પોગી ગયો એલા?
ના, આ તો પણ તમારો એક બીજો ઓડિયો વાયરલ થયો હોય, તમે મનસુખભાઈને ગારું દો હોય.
હા તો પણ પછી એને મને મને નવ ફોન કર્યા કેટલા?
એ તો કરે જ નહીં યાર, કોઈ બી હોય ડબલ ઢોલ ડબલ ઢોલ વગાડો એ ના ચાલે ને હકુભા.
ડબલ ઢોલ નથી વગાડતો, ડબલ ઢોલ નથી વગાડતો. દેવી શક્તિનો વિરોધ હું પહેલેથી નથી કરતો, દેવી શક્તિનો વિરોધ ન કરાય.
અરે ભાઈ ડબલ ઢોલ વગાડો તમે, વાત સાંભળો. હલો,
અરે ડબલ ઢોલ ન વગાડો દેવી શક્તિનો. અને આ કોમેન્ટ કોણ મારામાં લખી? કોમેન્ટ મનસુખભાઈ રાઠોડે લખી, બરાબર? એવી મનસુખભાઈ રાઠોડને કેમ ભાઈ?
હા તો ભલે ને ઓન લખી, પણ તમે તમે શું કરવા ડબલ ઢોલકી કરો એમ કહું.
અરે જેમાં ડબલ ઢોલકી ભાઈ, તો કોઈના સમાજને કોઈને લાગણી ન દુભાવાય અને કોઈ દેવી શક્તિનો વિરોધ ન કરાય.
એટલે તમે પોતે મેલડીમાં ગારું દેતા હતા અત્યાર લગી તો.
હે
હા, તાણોલો કરણ સાથે માફી મંગાવતો હતો મનસુખભાઈ. અરે તાર તો મનસુખભાઈ તું લાઈન ઉપર લેતો હતો, તાણે ક્યાં જતા તારા બધા?
એ તું તું નહીં કરે, તું તું નહીં કરે.
અત્યાર લગી તો હકુભા હકુભા કરી હોય, પણ આ બધી ડબલ ઢોલકી બંધ કરી દે ને ભાઈ.
હા તો હકુ બાત કહેવાનો. એ હું અમદાવાદમાં બેઠો બેઠો ફોનમાં નહીં બોલે, તું અહીં આવી જા, એક કામ કરતો કામરેજમાં બોલ.
અરે તું બધાને એમ કે કે કામરેજ આય કામરેજ, તું ડોફાઈ સોલા આવી જા, હવે સોલામાં આવી જા કામ.
કિંગરો દીકરો છો ને? અરે કિંગરો દીકરો છો ને? અરે કિંગરો બોલ બધા.